રાજકોટના જેતપુરમાં દીપાવલી ફનફેર મેળામાં રાઇડ્સ તૂટવાનો મામલો સામે આવ્યો છે. પોલીસ, મામલતદાર, નાયબ મામલતદાર ટીમો મેળામાં પહોંચી અને તૂટેલી રાઇડ્સની ચકાસણી કરવામાં આવી હતી. આ ઘટના બાદ જ પોલીસને મેળો બંધ કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. હાલ મેળાની તમામ રાઇડ્સ બંધ રાખવાની સૂચના આપી દેવામાં આવી છે. યાંત્રિક કમિટી દ્વારા તમામ રાઇડ્સ ચેક કરવામાં આવશે. રાઇડ્સ ફરી શરૂ કરવા લાગતા વળગતા વિભાગના અભિપ્રાય પણ લેવામાં આવશે. મીડિયા દ્વારા દુર્ઘટનાની જાણ કરવામાં આવી હતી અને સંસ્થા તરફથી કોઈ જાણ કરવામાં આવી ન હતી તેવું કહેવામાં આવી રહ્યું છે. તૂટેલી રાઇડ્સ ફરી રિપેરિંગ કામ કરી લગાવી દેવામાં આવતા મામલતદાર દ્વારા પોલીસ તપાસ કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. જોકે યાંત્રિક ટીમ તપાસ કરીને અહેવાલ આપશે. ઇન્ચાર્જ મામલતદારનું ખાસ નિવેદન સામે આવ્યું છે.
ગઈકાલે જ રાત્રે જેતપુરના લોકમેળાની અંદર એક દુર્ઘટના બની. ઘટના આખી શું હતી, કેટલા લોકોને ઈજા પામી છે?
કાલે રાત્રે મને તમારા મીડિયાના મિત્રોના માધ્યમથી જ મને કોલ આવ્યો કે આવું, એટલે મેં મારા ડિઝાસ્ટર સેન્ટરમાં પૂછ્યું કે આપણે આવી કાંઈ જાણ છે? તો અમારે ડિઝાસ્ટર સેન્ટરમાં એવી જાણ નહોતી, પણ આંધળા બહાર પાછી મેં વાત કરી કે હકીકત શું છે, એટલે એમણે કીધું એટલે મારા સ્ટાફને અને અમે હોસ્પિટલ પહેલાં તપાસ કરી અને પોલીસને કીધું કે ભાઈ શું હકીકત છે, તમે હકીકતલક્ષી અહેવાલ કરો. એટલે પીઆઈનો ફોન ના રિપ્લાય આવ્યો, એટલે મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો, મારા માણસને હોસ્પિટલ મોકલ્યા. એ દરમિયાન બે, એક બેન અને એક ભાઈને ઈજા થઈ હતી. બેનને માથામાં વાગ્યું હતું એટલે એમને જુનાગઢ રિફર કર્યા એવું કીધું. ને અમે તપાસ કરી એટલે ત્યારે તો પહેલાં એવું હતું કે સિવિલ હોસ્પિટલમાં, અને રાતે પછી અમે પ્રાથમિક અહેવાલ અને ટૂંકમાં પોલીસને કીધું કે ભાઈ બીજી કોઈ દુર્ઘટના ના ઘટે એટલે અત્યારે તમે બંધ કરાવી દો. પછી સવારમાં અમે અમારા સોર્સથી જાણ્યું કે એમને કેજે હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ છે, માથામાં ટાંકા છે અને સાંજે એમને રજા આપી દેશે બેનને, ભાઈને. અને
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.